લીંબડી ભલગામડા રોડ પર અજાણ્યા કાર ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત થયો હતો. ભલગામડા ગામે રહેતા મદારસિંહ તખતસિંહ રાણા તથા તેમનો પૌત્ર યશપાલસિંહ વિક્રમસિંહ રાણા ભલગામડા બંને દાદા પૌત્ર ભલગામડાથી બાઇક લઈને લીંબડી તરફ જતા હતા. તે સમયે લીંબડી નજીક પહોંચતા લીંબડીથી શિયાળી તરફ પૂર ઝડપે જઈ રહેલ અજાણ્યા કાર ચાલકે તેમને અડફેટે લેતા અકસ્માત થયો હતો, જેમાં બાઇક ચાલક યશપાલસિંહ રાણા તથા મદારસિંહ રાણા બંને દાદા પૌત્રોને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ દ્વારા લીંબડી સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ બંનેને વધુ ગંભીર ઇજાઓ હોવાના કારણે પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતેની હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મદારસિંહ રાણાનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવની જાણ તેમના પરિવારજનોને થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલે દોડી આવ્યા હતા અને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ બનાવની જાણ લીંબડી પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી અને મદારસિંહની ડેડ બોડીને પીએમ અર્થે મોકલી આપી હતી. આ બનાવ અંગેનો અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.